નખત્રાણા તાલુકાના વિભાપર ગામે જિલ્લા કલેક્ટર આનંદ પટેલે દફતરી મુલાકાત કરી હતી અને લોકોની મુશ્કેલીઓ અંગે ખબર અંતર પૂછ્યા હતા. ગામમાં ક્યાં પણ ગૌચર ઉપર દબાણ કે સરકારી જમીન ઉપર દબાણ ન કરવા સૂચના આપી હતી. ગામમાં ગૌચર જમીન કેટલી છે તે અંગે પણ વિસ્તૃત માહિતી મેળવી હતી. ગામમાં શાળા, આંગણવાડી, પાણી, સફાઈ વગેરેના પ્રશ્નો અંગે લોકોને સાંભળ્યા હતા. કલેક્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. સરપંચ ગંગારામ પટેલના પ્રાકૃતિક ખેતીના ફાર્મની મુલાકાત કરી સરપંચની પ્રાકૃતિક તરફની પહેલને બિરદાવી હતી. બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરતા ગંગારામ પટેલે વિવિધ સંપોની જિલ્લા કલેક્ટર સાથે મુલાકાત કરાવી નિરીક્ષણ કર્યું હતું. કોઈ પણ રાસાયણિક ખાતર વગર, કેમિકલ વગર, દવા છંટકાવ વગર તેઓ અહીં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. જે ખેતીને જોઈને ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે તો ભયંકર ફેલાતા રોગચાળામાંથી માણસ બચી શકે. ગાય આધારિત ખેતી કરતા સરપંચની કામગીરીની સરાહના કરી હતી. ડ્રીપ એરિગેશનની પદ્ધતિની પણ સરાહના કરી હતી. સરપંચ દ્વારા માત્ર છાણિયા ખાતરથી પ્રાકૃતિક ખેતી દસ વર્ષથી કરાઈ રહી છે અને તેના કારણે પર્યાવરણમાં પણ સુધારો છે અને ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે સૂચન કર્યા હતા.